ખેડૂત મિત્રો નમસ્કાર. નવસારી જિલ્લાના કયું ગામ છે?
પરતાપોર.
પરતાપોર ગામની અંદર આજે આપણે આવેલા છે. ઇટારવા પાસે આ ગામ છે. આ ખેડૂત છે આપણી સાથે. અ, શું નામ ભાઈ તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ. એમણે ફર્સ્ટ ટાઈમ ભીંડા બનાવ્યા છે. એમણે કબડ્ડી ભીંડા બી બનાવેલા છે અને બીજા રાધિકા બી બનાવેલા છે, બરાબર.
રાધિકા.
તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો આ કબડ્ડી ભીંડાની ફૂટ તમે જો, હજુ ચાલુ થવાની તૈયારી. લગભગ ત્રણેક કિલો ભીંડા આમાં તોડેલા છે. એકદમ એમ ઝાડ ટાઈપ, ઝાડ જેવું જ થળિયું છે અત્યારે જ દેખાય છે. જો એની ફૂટ તમે. ખાસ મુખ્ય વાત એ છે કે ફક્ત છવ્વીસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલોનું આ બિયારણ, એકવાર બનાવવા જેવું બિયારણ કબડ્ડી ભીંડા. આ દરેક શાખા જો, એકદમ મજબૂત થળિયું, નજીક નજીક ભીંડાની બેઠક. આ દરેક ભીંડા ચાલુ થઈ ગયા છે. જો, આ જો થળિયું, આ બતાવજો, ભીંડાની બેઠક બતાવો. કબડ્ડી ભીંડા. મુખ્ય ત્રણ ખાસિયત છે કબડ્ડી ભીંડાની. સૌથી પહેલાં નજીક નજીક ભીંડાની બેઠક છે, મજબૂત ઠળિયું, ભીંડાની colour colour quality, greenery colour છેલ્લે લગીન પકડી રાખે છે. અને સૌથી મુખ્ય ખાસિયત એ, જે માર્કેટમાં પાંચ હજાર છ હજાર રૂપિયા ભાવનું જે બિયારણ મળે છે એની સરખામણીએ ફક્ત છવ્વીસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કિલોનું બિયારણ સિત્તેરથી એંસી વાળા તમે આરામથી તોડી શકો. તો આજે જ ખરીદી કરો કેના સીડ્સનું કબડ્ડી ભીંડા.